મિત્રો ફાઇનલી આમ જો વરેજ અને ત્રણ ત્રણ વરેજ અને એક ડારો. વાહ ભાઈ ભાઈ, એ જો જો આય ભાઈ હોંડિયા એટલે હોંડિયા કઈ ઘટે નહીં એવા આવી ગયા. બાકી આમાં કસેલીઓ ને કચરો ને એવું મારા વાલા આમ જો ઓહો તો કાહેલા કાહેલા ને જુદા જુદા થીતરે થીતરા કરી લેખા આવડા છે કે ભાઈ કાલનું હવાર દીનું આમ તો. યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા મજામાં થશે ને મજામાં રહેવાનું. બાકી દરિયાની અંદર તમારા બધા મિત્રોનું આજમાં સ્વાગત છે. અને મારા વાલા હું જાઉં છું બંધને એકલી મચ્છી નથી પકડવાની. આજમાં છે ને છૂટા જાળ બાંધેલા છે અમારા વિજયભાઈ ને એને તો એને શેળવા અને હું શું વસ્તુ આવે છે એ તમારે જોવાનું છે. ને મારું એક જાળ જરીક રિપેરિંગ છે કરેલું અને એક છે ને હાવે હાવ પડી ગયું. તો પડી ગયું એટલે કે કેટલો મોજો થયો છે, કેટલો મોજો થાય, હાલનો કેટલો દરિયો ભરાય એવો મોજો થાય એ બધું તમને બતાવવામાં આવ્યું છે. તો બધા મિત્રો બન્યા રહેજો, દરિયો ભરાઈને ત્યાં લગનનો મોજા લઈ લેવાના છે. ચલો તો બતાવી જાઓ દરિયામાં બન્યા રહેજો. આપણે જાળે પૂકી જાય ને આપણે છે ને એટલા લગન પકડી લીધું છે. આ સાઈડ હજી પકડવાનું બાકી છે, તમને બતાવું. આમ જો ભાઈ આવો કચરો આવે સોડો સોડો ને આમાં હોંડિયા છે હો બાપ, તમને બતાવતા હોય તો સારું યાર. કસેલીઓ કેટલી આવી આમ જો છે ને, આ દેશી હોંડિયા આવ્યા ને કસેલી આવી મસ્ત. અને ડોલમાં આપણે એટલું તો કાંઈક નાખી દીધું છે, એક વખત ઠલવી દીધું કેમ કે આમાં કચરો હોય ને તો ખોલીમાં વજન બહુ થાય ને આ સાઈડ ધંધું પકડવાનું બાકી છે ઠેરો ઠેરોથી તો એ પકડી લેવાનું. મોજા મારો ભાઈ આમ જો દરિયો ખાલી થાય તો કવડા કવડા બતાવી તમને. અને હું ઝાડમાં શેળો ને એવું બતાવ નતો ને તો અમારે વિજયભાઈ તો આગું જોવા આવી ગયા છે. ઓલા પણ જોવે તમને કદાચ ને કોકને દેખાય તો છે ને, તો એ જોવા મળ્યા છે. તો એમાં હું મચ્છી આવી છે તમને દેખાડી, હવે ડાયરેક્ટ મચ્છી જ દેખાડી દે કાઢેલી તૈયાર. તો ચાલો બિના રહેજો, હું પકડવા મળું. ફાઇનલી આ હું અહીંયા પે ગયો કે ત્યાં માહિલી જે આઈસી નાઈસી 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 ઓલા આપણે વહી અને શાક આપણે બધું પકડાઈ જશે. ઓલી સાઈડ તો જો કે બધું હાવ ફાટી ગયેલું જ છે એમ જો. હવે આખર આવી ગયો, સિઝન થઈ જશે પૂરી અમારે, કેમ કે મોજા બહુ થઈ જાય કે એટલે રે નહીં જાળ ભાઈ સારું. અને મોજા તમે કદાચ જોઈ શકતા હશો આમ જુઓ, એક ધારો મોજો જ ભાંગે લોટ, એક જ ધારા આમ ઠાયરો ઠાયર, નકર અત્યારે પવન નથી તો મોજા નો હોય એની બદલે પાછા વાદળા થઈ ગયેલા છે અને મોજા થઈ ગયેલા છે એવું છે. તો હવે જાળ આપણે સારા થાય નહીં. તો હવે જેમ બને એમ વહેલી ટકે જાળ કાઢી લઈએ એટલું આપણે ફાયદો પડે. જાળ અહીંલી કાઢી અહીંલી જાળ કાઢી લઈએ ને તો આ ફાટે નહીં, નકર પછી આ જાળ છે ને હાવ ફાટી જાય એવું બધું છે. બાકી માછલી એક વજી અઢીસો ની હતી, કાંઈ વાંધો નહીં, વજી તો હવે બીજી દી આવી છે. બીજું શું હે, અત્યાર નહીં તો હાજે, હાજે નહીં તો સવારમાં એમ કંઈક આવે ને આપણે, નકર આજમાં તરણી મેકી દેવી, તરણી મેકીને માછલામાં લખવા છે એ બતાવીશું તમને, બરોબર. તો જો હોંડિયા આવ્યો ભાઈ, પછી હોંડિયા મસ્ત એ મારો ભાઈ હોંડિયા એટલે હોંડિયા કાંઈ ઘટે નહીં એવા આવી ગયા. બાકી આમાં કસેલીઓ ને કચરો ને એવું આપણે બધું કાઢ છે એટલે હોંડિયા બેસ્ટ મળી, એટલે વેસ્ટ મળી બેસ્ટ બની દે ને, જોરદાર થાય યાર. ગરમી કેવી, તડીકો કેવો. હવે શાક પકડાઈ જશે અહીં તો હું બીજા દાડા લાવવાનું છું ને ઓલા આપણે ઝાડ બાંધેલા હતા એમાં શેળો બેળા શું આવ્યું છે એ જોવાનું રહે. એ ભાઈ જો અહીંયા જોતા હોય એની બદલે ઠેર ઓલા પણ પોગી જાવ કોળમાં તો થેલીમાં કંઈક શાક તો છે આવેલો, હું હોય ખબર નહીં, આપણે જઈએ જોઈએ પછી ખબર પડે. તો બને રહેજો બધાય અને મજા આવી તો એક લાઈક કરજો નાની એવી ને નાની કોડી કોમેન્ટ કરજો એટલે અમારી થોડીક આમ તાકાત વધી જાય. તો ચાલો ચાલે જઈને મળું કે આ શેળો આમ જઈને મળું એટલે ઓલા બંધણ ઓલા વિજયભાઈ પાસે જઈને મળું, મારું બેટું આમ છે બોલો. તો મિત્રો ફાઇનલી આપણે તો વિજયભાઈ પાસે પૂગી જશે અને મચ્છી આવેલા ભાઈ.
હા.
શું હોય
એ બધું આવ્યું પણ તમને આમ જઈને બતાડશે.
એવું છે.
હા.
તો મિત્રો અમે છે ને ઓલા અમારા ઝાડે પોગી દઈ પહેલાં ને પછી ના દઈને ફટાફટ તમને દેખાડી દે, એટલે તમને અંદર હળ સુધી દે હું હું શાક ઝાડમાં આવ્યું એમ. અને બંધણની હાલત મારી ના ઓલા ઝાડે કેવી છે એ બતાવવાનું છું. બે મસબા જો કે કાઢી લીધા, એક મસબાનું મશીન ખોટકાઈ ગયું બોલો. તો એ બંધ પડ્યો ને એક મસબો અંદર રહી ગયો, કેમ કે અહીંયા કાંઠે બહુ મજા છે કે તો અહીંયા મસબો રાખવામાં બહુ મુશ્કેલી પડે. તો એ એક મસબો અંદર વયો ગયેલો છે અને એક મસબો બંધ છે, તો એનું મશીન રિપેરિંગ છે ને તો આ મસબો બંધ છે ને એ કાઢી લેવાનું છે એ. તો જોઈએ એમાં શું થાય શું નહીં કાંઈ ખબર નહીં હવે. પછી બાકી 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 બધાય બન્યા રહેજો. બંધણના ઝાડના શેડે પૂગી જશું મિત્રો હું ને અહીંયા બે ત્રણ ખૂટા ઊભા ખાલી અને એક ખૂટો અહીંયા ઊભો, બાકી આમ જુઓ ઠેઠ ઠેઠ આખું ઝાડ જ છે અમારું. તમે અનેક વિડીયા જોઈએ છે, તમને ખબર છે. અત્યારે દરિયાની અંદર કેટલું પ્રેશર આવ્યું ને કેટલો મોજ આવ્યો કે એની વાત પૂછવામાં ગમે એવું આમ જો હજળ હોય તો એ ઉપાડી લીધું, ફાડી તોડી નાખ્યું અને ખૂટા બૂટા સાથે મળી લેખા. અને આપણે આવ્યું લોખંડનું પેપું નાખી આ બધું લોખંડનું પેપું છે. અહીંયાથી એક ઓલા પણ હતી, ઓલા પણ હતી, ઓલા પણ હતી, ઓલા પણ હતી, એમ ઘણી ઊંચું લોખંડનું પેપું તો મળાઈ ગયું ને નીકળી ગયું ને ભાંગી ગયું. અને ઓલા પણ એક ફેમિલી ખૂટો ઊભો, તો એ ઊભો એ વિચાર કરો એ બાર ફૂટના ખૂટા છે એની બદલે ત્રણ ચાર ફૂટ બહાર છે. તો બીજો અંદર ગડી જશે આવડો ને અહીંયા તો કેટલો ઊંચો છે ઓલા પણ આવડો તો હવે હેઠો થઈ ગયો બોલો. એટલે અંદર ગડી ગયો કે હું છું કઈ ખબર ન પડે. ઓય બાપા ઓહ. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકતા છો તો આવી રીતનું શાક છે. અને અમે વરેજ કહી તમે બધા વિસુડું કહેતા છો અને ઓલા પણ ધનજીવી અમે ધડ્યા છે કઈ ના મસબામાં લીધો સામાન અંદર કાઢે છે, તો એ તમને બતાવી દઈએ હું. અને આને કહેવાય ડારા ફીસ, ડારો. આ છે વરેજ, આ એ છે વરેજ, આ એ છે વરેજ. ધનજી આગળ તો મારો ભાઈ. તો મિત્રો ફાઇનલી આમ જો વરેજ અને ત્રણ ત્રણ વરેજ અને એક ડારો. વાહ ભાઈ ભાઈ. તો આવી રીતનું શાક ઝાડમાં આવતું થઈ ગયું છે. ઝાડ કોઈ બાંધતા નહીં, કેમ કે ઝાડ ફાટી જાય, અમારે વણાઈ જાય, એ મેં દેખાડ્યા નહીં. તો કાંઈ વાંધો નહીં, જીવતું છે. તો આ એ જીવે, આ એ જીવે, આ એ જીવે, હા સાલા મર ગયેલા, કાંઈ વાંધો નહીં. ચાલો ભાઈ છે આ ઝાડમાં તો કે પાણી છે હજી પકડવાની નથી, કેમ કે પડી ગયેલો તેમાં કાંઈ આવે નહીં. અને એ મસ્ત બે લઈ આવડાને પૂછી હું આવડા ખાખા ખોડા કરે એ મારી બેટી મને ખબર પડતી નથી, તો તમને પૂછીને કઈ. આમ જુઓ આવી રીતનો કંઈક મસ્ત આવે. હાલો સેજલબેન, શું કરો મસ્ત બે ખાખા ખોળા
મસબો વેવાનો બાર લઈ લેવાનો છે, હાંડળી આવે આગળ.
કાઢ નાખું
હા, તો હું વેવરાવા લાગ્યા હાલ અહીંયા કીધું.
બસ ને.
તમારા કામ.
આમ જો આમાં એન્જિન ના અંદર પેર પાટ તો મારો વાલા ખુલેલા પડ્યા આમાં
એ પણ હવે હંધુ બાર આગળ લે હાંડળી આવશે અહીંયા.
અહીં લે આવી દા.
હા, મન્યાની આવે એમ કે.
તો પેલો કહે કે વેવા મળી હાંડળી આવે છે તો આવડા બધું સામાન વેવે છે એટલે વેવે છે. એ વીજા વીજા જલ્દી જલ્દી વેરો આવો.
આ તું નહીં કીધું.
એ ગોદરે હકલો બકલો ન ગાડી બંધ જાવ જો બહુ બહુ નાખજો જેમ લગાવ. તો હાલો બને રહેતો, હું જાઉં ઘરે ને પછી પાછો આવું મસ્ત બે સામાન વેવરા.
બીજા કઈક લેતો.
ફાઇનલી તમે મચ્છી દઈને પછી ને આપણે એન્જિનના પેરપટ મારવા વાલા. આમ જો ઓહો તો કાહેલા કાહેલા ને જુદા જુદા થીથરે થીથરા કરી લેખા આવડા છે કે ભાઈ કાલનું હવાર દીનું આમ તો ફિટ કરે છે, એટલું ફિટ થયું છે. આખું મશીન મસબામાં કાઢી લીધું ને એવડો જ મસબો પાછો ઓલા પણ પડ્યો, એને કાઢવાનો છે. કેવી રીતે કાઢશું બોલો. તો હું દરિયામાં જાઉં, દરિયો ખાલી તો એવો આપણે ઉતાર્યો, પછી અત્યારે દરિયો ભરાય તેવા મસબો કાઢવાનો છે. તો જોઈ કેમ કેમ થાય છે કેમ કેમ નહીં. તો આ મસબો એક અહીંયા પૂગી ગયો છે, એક મસબો અહીંયા પૂગી ગયો છે અને હજી એક મસબો અંદર માછાલા મારવા ગયેલો છે ને એક ઓલો છે ને એને કાઢવાનો છે. તો વગર મશીને જિંદગીની અંદર પહેલી વખત કાઢવાનો છે હવે એમ લાગે મને. કેમ કાઢશું વિચાર કરીએ બોલો. તો ચાલો બેના રહેજો ને મોજ આવે ને ડિશુમ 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 લાઈક બાઈક કરી દો. ઓલો મસબો છે ને એ દોરીએ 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 એટલે કે નાડું બાંધી દીધું એવી રીતનું અહીંયા ખેંચે છે, એમાં મશીન નથી ને એટલે અહીં લે પછી તો આ દોરી આવી જાય, આ દોરી અને દોરી ઉપર છે ઠેઠ ઓલો મસબો છે ને ના લગન નાડું પોગાડેલું છે. તો મશીન વગરનો પહેલી વખત કાઢવાનું છે. હવે કેમ થાય કેમ નહીં મને ખબર નહીં, કાંઈ અનુભવ જ નથી. તો ડાયરેક્ટ આપણે કેમ લંગર ખેંચીને ઊંડા ભાજી માછલા મારવા એની જેમ લંગર ખેંચીને કાંઠે કાઢવાનું છે એવું છે. પ્લાન કરેલો આવડે અંદર મસબો ડાયરેક્ટ છૂટો થાય નાલી ડાયરેક્ટ અહીંયા આવશે, અહીંયા નાડું બાંધેલ છે ના નાલી પછી ભાગ છે ને ઠેઠ ઓલા ભણે અને એટલે એટલે મોજા આમ જુઓ ધોળા હેબક થવાનું. એ દરિયો ખાલી છે ને ત્યાં એ દરિયો ભરાયો કેટલું બધું મોજા ને એવું થાય અને મસબો કાઢવાનો છે. તો તમને બધાને છે ને જોવાની યાર મિત્રો દુનિયાની મજા આવવાની છે, તો બધા બન્યા રહેજો અને ખરેખર મજા આવવાની છે. તમને પછી એમ લાગે કે આ ખોટું ખોટું બોલે એમ, બાકી ખોટું નહીં બોલે હું મજા આવી છે. મસબો મશીન શરૂ હોય તેવા પીડો પીડમાં કેટલી વાર લાગે બરાબર. તો આ ખેંચા આવવામાં કેટલી વાર લાગશે? હાથે હાથે તો માણા કેટલું ખેંચી કે પવન નહીં વધવા. હવે રામ જાણે શું થાય બાપા, આવું તો જિંદગીમાં પહેલી વાર કરવું એવું લાગે, નવીન લાગ્યું મને આજમાં. જોઈ શું થાય કોની કાંઈ ખબર નહીં, હવે જોઈ બિના રહેજો. ચાલો મિત્રો બિના રહેજો એમ. બાકી મને હું કેવું કાંઈ હેડ હુસતી નથી ને પાણી ઓરો આવી ગયો. હવે હું ભાગું છું ઘરે, પછી પાછો દરિયો ભરાય ને એવા આગળ મસબાન ખેંચવાનું છે એવું આવશું પાછા. ચાલો હા હાલો ભાઈ, અહીંયા છોકરા બધા થઈ ગયા છે ટોકમાં ભેગા, અહીંયા અહીંયા જોવા પૂકી ગઈ કા.
આજનો તો
હા હા વાહ ભાઈ વાહ. અને મસબો જો હાલ્યો હશે ધીમે ધીમે, અહીંયા ઠેઠ હતો અહીંયા અહીં એટલે ખેંચીને પુગાડ્યો, પણ હાથે હાથે તો બહુ વાર લાગે ખેંચવામાં યાર. જો મોજા કેમ થાય ને હજી પાસે આવશે આ મોજા કેટલા વધારે ભાંગે એવું લાગે, વધારે હલે એવું લાગે. તો કેમ થાય કેમ નહીં કઈ ખબર નહીં, જોઈએ હું બના રહ્યો મિત્રો, મને ખબર નહીં તમને કોઈને ખબર નહીં હોય. જોઈએ હવે કઈ થાય નહીં તો સારું માતાઈ કરીને હરખા એમ કેમ પૂગી દે ને કાંઠે. પવન બહુ છે તે ખેંચાતો જ નહીં આમ જુઓ. બોલો લ્યો બહુ કરી ઓ ભાઈ, બે ત્રણ ચાર જણા ખેંચે તોય નહીં ખેંચાતો. હાલો ભાઈ તાલી ઓલા પડેલ છે એટલે અહીંયા પુગાડી દીધો છે. આમ જુઓ તમે જોઈ શકતા છો ને હજી તો શું કહેવાય કે તાણીઓ પકડ્યો છે, હવે આનકા વળશે,
હા, એ આગળ મોડું મોડું.
હવે નાલી ફેરવીશ. કેવો મોટો મોજો વટી ગયો ભયંકર. જુઓ આપણે બાંધેલો હવે છે તણા.
દાળ ભરાવાનું છે.
એ નાડું કોણ ખેંચે?
હાલો રેડી, નહીં આપ્યો, નહીં આપ્યો. હાલો હવે વાંધો નહીં આવે. હાલો હવે અમે કઈ જશે, એને બાંધી દેવા છે. એ જો જો આય એ રાજુ, મોટા ઓકમાં આટી મારી જાય ને પછી અહીંયા બાંધતા રહે હંધાય. આમ જો પાણી મારો ભાઈ, એટલી ભીડમાં કાંઈ વાંધો નહીં ભાઈ, નીકળી જાઓ મસ્ત એક નંબર બ્રાન્ડ નીકળી જાઓ, કાંઈ વાંધો નહીં, હસું વાંધો નહીં, જોરદાર, કાંઈ વાંધો નહીં. આમ જો પેટમાં તાપ થતો હોય ધાકડી હતી. હા તમારે થતરે આમ જો આવા આવ્યા તો ખબર પડત. તો મોજા નો આવ્યા ભાઈ, તરણમાં મેળ આવે છે મિત્રો. હવે તો છે ને લોઢે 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 ખેંચા કરશું, ધીમે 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 ખેંચા કરવાનું. એટલે પગે પાણી વાળા પણ ખૂબ છે, ઓલા ખેંચે અંદર જો, ખેંચ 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 ખેંચ. તો મિત્રો ફાઇનલી હવે મોટા મોટા મોજા આવે અને શરૂ થઈ ગયું છે ને. આમ જો અહીંયા કેટલી બધા પરિજા ખેંચે છે, આમ જોવો તમે, ઓ મારા ભાઈ, આમ જો, આમ જો, ઓ તુરુ, આમ જોવો. એ ખેંચવાની તો ઊભી કેમ લે,
પણ હાલ તો નહીં, લોટ આવે તો હાલે.
જો જો જો, આમ જો જો, હેઠું રાખો લ્યો.
આમ તો આપણે ઢળે દે
આમ તને ખબર પડે એમ નહીં, તે ઊંચું ખેંચ્યું એમ નહીં.
પાછા. તો
My God, એક આટી કાઢ લે, કાઢ લે.
હાલો આપણે હાલો ખેહો નો આયલો.
આમ જો મારો ભાઈ, ઓય ખેંચો ખેંચો, મોટો મોજો આવ્યો સેજલ, ખેંચ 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 ખેંચ.
આખલે આવશે હો, લે લો હો. હાલે તો
સીતારામ ટીપકી દડી કે.
ઓલાને હારો હાલે, આ હાલ
ઓ my God, હા હા
એ લોટ આવ્યો.
મોજો આવ્યો છે મિત્રો ફાઇનલી. હેલો ભાઈ, થોડો ખાઈ લો તો અહીંયા ટીપકી ધડી બેન બહુ કર્યો.
નહીં,
જડી છે કે નહીં દડે? ઓણ ઓણ જડશે કે નહીં દડે
હવે વરસાદ આવે ને.
પછી ખબર પડે.
હા, હા, શું કે?
એ લોટ આવ્યો હો, લે લો.
હાસુ વરસાદ આવે ને પછી ખબર પડે હોય જડે કે ન જડે એમ હો.
ઓય હાથું હાલે ને
પછી આમ ચડી આમ પેલું એક એક થઈ જાય ને તો સાટા ટપ ટપ પડે તો તે પડી હોય છે.
હવે તમે ઘરે જાવ, ચાલો હાલો જાવ ને ઘરે દાદા ભાઈ તાકી
પડી જાય ને કઈ
હારું.
ચાલો તો હવે આ જાય છે ઘરે. અને હે
મશીન વિના મસ્ત બહાર નીકળી ગયો કા.
જિંદગીમાં પહેલી વાર આવું જોયું મેં, તે જોયું કઈ છે
હા, મને તો એમ હતું કે મશીન હશે આમાં તો આવડા એમનું.
મશીન કેમ કાઢ્યો બોલો? ઈ નહીં એ મોજો આવ્યો, ધ્યાન રાખજો.
આ ઠાઠું આલે ને બેન આ.
એ અહીંયા આને પેટાળે પીણો ઠેરાઈ ગયો ને એટલે મોટા મોજા આવશે ને એવા હાલશે હવે. અને અહીંયા સુધી તો ફેમિલી પાણી પૂછ્યો, અહીંયા કાલે અહીંયા પાણી પૂગેલ છે, અહીંયા એટલું બધી પાણી ચડવાનું બાકી છે. અને પાણી લાટ આવે ને પછી ચડશે ને. હાલો તો હવે આપણે અત્યારે જાય આ ઘરે જાય ને તો મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે. આજમાં છે અમારે શું વાર છે આજમાં આપણે?
બુધવાર છે. બુધવારે અમારે લેટ નો કાપ હોય કે એટલે આખો દિવસ લેટ.
તો બુધવારે હા એમ તો આપણે ચાર્જિંગ થોડુંક બસાવીને રાખવું છે. કામ ઘણું બધું છે ને તમને ઘણું બધું બતાવી દીધું છે કે કઈ બાકી રહી ગયું નથી. તો હવે પછી જાય ઘરે કા.